નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો કૃષિ ક્ષેત્રે બજેટમાં મોટું એલાન કરવામાં આવ્યું છે અને વાડ ફરતે ફેન્સિંગ બનાવવા ખેડૂતોને અપાશે મિત્રો ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા. જી હા દોસ્તો, વાત કરીએ તો ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારની ખરીદીમાં સહાય આપવા સાતસો ને એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સહાય માટે ત્રણસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત બસો ને અઢાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા બસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સંરક્ષણ યોજના અંતર્ગત સરકાર આપવા માટે એટલે કે સરકાર સહાય આપવા માટે સિત્તોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુમાં કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ એક્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વધુ ઉત્પાદન આપતી સર્ટિફાઈડ જાતોને બિયારણ વિતરણ માટે સહાય આપવા હેતુસર સીડ રિપ્લેસમેન્ટ રેટમાં વધારો કરવા માટે એંસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો, બજેટથી ખેડૂતો, પશુપાલકો, માછીમારો કેટલાય ફાયદાઓ જાણવા મળશે. જી હા દોસ્તો, આવનારા સમયમાં. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે પાન મસાલા અને તમાકુ અંગે જીએસટી કાઉન્સિલનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને એક એપ્રિલથી થશે મિત્રો એક લાખનો દંડ. જી હા દોસ્તો, વાત કરીએ તો પાન મસાલા, તમાકુ અને ગુટખા ઉત્પાદનો કરતી કંપનીઓને એક એપ્રિલથી મિત્રો ભારે દંડ થઈ શકે છે. જી હા દોસ્તો, વાત કરીએ તો જીએસટી કાઉન્સિલ દ્વારા એક નવી એડવાઇઝરી જારી કરવામાં આવી છે, જેમાં તે અંગેની માહિતી આપવામાં આવી છે કે જીએસટી દ્વારા જારી કરાયેલ એડવાઇઝરી મુજબ તમાકુ ઉત્પાદનનું ઉત્પાદન કરતી કંપનીઓને એક એપ્રિલથી જીએસટી અધિકારીઓ પાસે તેમના પેકિંગ મશીનોની નોંધણી કરાવવી પડશે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, અમદાવાદથી બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે હવે મિત્રો ગામડાઓ સુધી દોડશે એમટીએસ બસ અને અમદાવાદથી વીસ કિમી સુધીના ગામડાઓમાં બસો જશે. જી હા દોસ્તો, જનમિત્ર સ્માર્ટ કાર્ડ હશે તે મુસાફરો વાઈફાઈનો પણ ઉપયોગ કરી શકશે અને અમદાવાદની લાઇફલાઇન ગણાતી એમટીએસ બસનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રૂપિયા છસો ને એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અને આજે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ચેરમેન ધરમસિંહ દેસાઈ દ્વારા બત્રીસ કરોડનો સુધારો સૂચવી રૂપિયા છસો ને તોતેર પોઈન્ટ પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું છે. અને અમદાવાદ શહેરની આસપાસ આવેલા ગામડાઓના લોકો શહેર શહેરમાં મિત્રો સહેલાઈથી પહોંચી શકે તેના માટે ઈએમસી લિમિટમાં વધારો કરે. હવે પંદર કિમીની જગ્યાએ મિત્રો વીસ કિમી દૂર સુધી બસો જશે અને જે પણ મુસાફરો જનમિત્ર સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરે છે તેઓ માટે તેઓ માટે મિત્રો વાઈફાઈનો પણ હવે આવનારા સમયમાં ઉપયોગ કરી શકશે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતમાં ફરી વધશે મિત્રો ઠંડીનું જોર અને મિત્રો આ તારીખે સર્જાશે વરસાદી માહોલ. જી હા દોસ્તો, તો કડકડતી ઠંડી સાથે માવઠાની થશે એન્ટ્રી. વાત કરીએ તો અમદાવાદ શહેર સહિત રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ શકે છે અને વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો કેટલાય વિસ્તારમાં મિત્રો વાદળછાયું વાતાવરણ પણ છે અને આ વાદળ વાદળછાયા વાતાવરણના પગલે આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે તેમ મિત્રો હવામાન નિષ્ણાતે જણાવ્યું છે. જી હા દોસ્તો, તો ગુજરાતમાં ફરી વધશે મિત્રો ઠંડીનું જોર અને મિત્રો આવનારા સમયમાં સર્જાઈ શકે છે વરસાદી માહોલ. ત્યાર પછી મિત્રો વાત કરીએ આગળના મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો બે હજાર જેવી ભૂલ ન કરતા લોકસભાની ચૂંટણી પહેલા નરેન્દ્ર મોદીએ મંત્રીઓને મિત્રો આપી છે ચેતવણી. જી હા દોસ્તો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી લોકસભાની ચૂંટણી પહેલા તેમના કેબિનેટ મંત્રીઓને ચેતવણી આપી છે અને પીએમ મોદીનું કહેવું છે કે મંત્રીઓ કોઈ પણ રાજકીય વિશ્લેષણની વાતોમાં ન આવે અને આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે તેમના શ્રેષ્ઠ પ્રયાસો કરતા રહે. અને મંત્રીઓને પીએમ મોદી દ્વારા આ સલાહ એવા સમયે આપવામાં આવી છે જ્યારે અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે દેશભરમાં ભાજપ તરફ માહોલ બનાવી દીધો છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મિત્રો વાત કરીએ તો સોનું થયું છે સસ્તું, આજે ભાવમાં થયો છે મોટો ઘટાડો, જાણો કેટલો છે દસ ગ્રામનો ભાવ. વાત કરીએ તો મિત્રો જો તમે ફેમિલી ફંક્શન અથવા લગ્ન માટે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ પહેલા આજના લેટેસ્ટ ભાવ જાણી લો. જી હા દોસ્તો, વાત કરીએ તો જાન્યુઆરીના રોજ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ બસો ને વીસ રૂપિયા અને ચાંદીના ભાવમાં પ્રતિ કિલો એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા અને ચેન્નાઈમાં સોનાનો ભાવ ચોસઠ હજાર ચાલીસ રૂપિયા છે. અને આજે સોનાના ભાવમાં બસો રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
તો મિત્રો, હાલ અત્યારે મિત્રો ગુજરાતમાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ઉત્તર ગુજરાતમાં ખેડૂતો માટે ચિંતાનો મિત્રો વધારો જોવા મળશે અને વાતાવરણમાં પલટો જોવા મળશે. જી હા દોસ્તો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી જ વાતાવરણ વાદળછાયું જોવા મળી રહ્યું છે અને વિસ્તારોમાં મિત્રો સવારથી જ ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો વાહન ચાલકોને પણ ધુમ્મસને લઈ ભારે સમસ્યાનો સામનો સવારના સમયમાં એ દરમિયાન કરવો પડી રહ્યો છે અને આ દરમિયાન હવે ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે. વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મિત્રો અનેક વિસ્તારોમાં વાદળો વહેલી સવારે ઘેરાયેલા હોવાના લઈ ખેડૂતોમાં મિત્રો ચિંતા વધી ગઈ છે અને રવિ સિઝનનો પાક હાલ તૈયાર છે અને હવે મિત્રો લણવાની શરૂઆત થઈ ચૂકી છે અને બટાકા, ઘઉં સહિતના પાકો તૈયાર છે, ત્યારે મિત્રો વાદળો ઘેરાતા ખેડૂતોમાં મિત્રો મોટામાં મોટો ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સીધા જ હવે મિત્રો નવ હજાર રૂપિયા વધી જશે અને કર્મચારીઓ માટે મિત્રો સેલેરીના મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર હાલ અત્યારે મળી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે કે કર્મચારીઓને આ વખતે ચાર ટકા મોંઘવારી ભથ્થું મળી શકે છે, એટલે કે મોંઘવારી ભથ્થું પચાસ ટકાના આંકને વટાવી જશે. જી હા દોસ્તો, અને નોંધનીય છે કે નવેમ્બરમાં દિવાળી દરમિયાન કર્મચારીઓને મોટી ભેટ આપતા કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું બેતાલીસ ટકાથી વધારીને હવે સેતાળીસ ટકા કર્યું છે અને વધેલો મોંઘવારી ભથ્થું જુલાઈથી ચૂકવવામાં આવ્યું હતું. જી હા દોસ્તો, અને સીધા નવ હજાર રૂપિયા કર્મચારીઓને સેલેરી વધી શકે છે. તો મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.